હેલો નમસ્કાર મિત્રો, તો આજે જોઈશું આજની મોટી માહિતી વિશે. તો એની પહેલાં અમારી ચેનલ pintu one news પર નવા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજની મોટી માહિતી. તો આંગણવાડી કાર્યકર તેડાગર ભરતી 2025 પોસ્ટ કઈ છે મિત્રો, ફોર્મ ભરવાની તારીખ શું છે, જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા છે, લાયકાત શું છે, વયમર્યાદા કેટલી છે, પગાર ધોરણ શું છે, વેબસાઇટની લિંક કઈ છે, પછી વેબસાઇટની લિંક મળ્યા પછી ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું જાતે, રહેવાસી અંગેનો દાખલાનો નમૂનો ક્યાંથી લાવવો, વારંવાર પૂછાતા પ્રશ્નો, આ બધી માહિતી તમને આ એક જ વિડીયોમાં મળી રહેશે. તો હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો જોઈએ આપણે પહેલું પોસ્ટ વિશે. તો કાર્યકર વર્કર્સમાં 167 જગ્યા છે બનાસકાંઠામાં, તેડાગર હેલ્પર્સની 379 જગ્યા છે. ટોટલ જગ્યાની ગુજરાતમાં વાત કરીએ તો 9000 જગ્યા છે મિત્રો. અને ફોર્મ ભરવાની તારીખની વાત કરીએ તો ફોર્મ શરૂ થવાની તારીખ 8/8/2025ની, છેલ્લી તારીખ છે 30/8/2025. લાયકાતની વાત કરીએ તો કાર્યકર માટે 12 પાસ છે અને તેડાગર માટે 10 પાસ છે. પછી વયમર્યાદાની આપણે મિત્રો વાત કરીએ તો 18 વર્ષ પૂર્ણ થયેલા હોવા જોઈએ બંનેમાં. કાર્યકર માટે 33 વર્ષથી વધુ ન હોવી જોઈએ, તેડાગર માટે 43 વર્ષથી વધુ ન હોવી જોઈએ. પગાર ધોરણની વાત કરીએ તો કાર્યકર માટે 10,000 છે, તેડાગર માટે 5,500 છે મિત્રો. તો આપણે ફોર્મ કઈ રીતે ભરવું, તો એના માટે તમારે ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે અને અંદર તમારે સર્ચ બારમાં જવાનું રહેશે. સર્ચ બારમાં ગયા પછી તમારે EHRMS.Gujarat search કરવાનું છે ને જે પહેલી લિંક આવશે વેબસાઇટની એના પર તમારે ક્લિક કરવાનું રહેશે મિત્રો. ક્લિક કર્યા બાદ મિત્રો તમારે આ પ્રકારનું ઇન્ટરફેસ જોવામાં મળશે. તમારે મોબાઈલ હોય, લેપટોપ હોય અથવા કોમ્પ્યુટર હોય, સેમ પ્રોસેસ છે મિત્રો બધામાં. તો પહેલાં રિક્વાયરમેન્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. એમાં સૌ પ્રથમ તમને એપ્લાય ઉપર ક્લિક કરવાનું રહેશે. એપ્લાય ઉપર ક્લિક કરશો એટલે તમારા પેજ આવું ઓપન થઈ જશે. તો એમાં જાહેરાતનું નામ આપવામાં આવેલું છે, અરજી કરવાના માટે એપ્લાય ઉપર ક્લિક કરવાનું રહેશે. જાહેરાતની પીડીએફ માટેનું છે, સૂચના માટેના વ્યૂ છે મિત્રો, જગ્યાની વિગતવાર માહિતી છે. તો આંગણવાડી કાર્યકર તેડાગર માટેની જાહેરાત 2025 સુરત માટેની છે મિત્રો. બીજા નંબરમાં અમદાવાદ, વડોદરા, અલગ અલગ ગુજરાતના તમામ જિલ્લાની આ માહિતી છે મિત્રો. તમારે ગમે તેમાં ફોર્મ ભરી અને જાહેરાતની પીડીએફ વાંચવી હોય તો પીડીએફ ઉપર ક્લિક કરવાનું, અમદાવાદ ઉપર ભરવું હોય તો અમદાવાદનું પીડીએફ ઉપર જવાનું. પછી જગ્યાની વિગતવાર માહિતી જોઈતી હોય ડિટેલ્સ ઉપર ક્લિક કરવાનું રહેશે.
પછી તમારે સંપૂર્ણ માહિતી જાણ્યા પછી તમારે ધારો કે મારે બનાસકાંઠામાં ભરવું છે અથવા કે વડોદરામાં ભરવું છે કે ગમે તેમાં ભરવું, તમારે ક્લિક કરી માહિતી સૂચના વાંચી લેવાની, I agree પર ક્લિક કરવાનું મિત્રો. તમારે ક્લિક કર્યા પછી તમારે ચાર પ્રકારના ઇન્ટરફેસ જોવામાં મળશે. પહેલું સ્ટેપ 1 છે, સ્ટેપ 2 છે, સ્ટેપ 3 છે અને સ્ટેપ 4 છે મિત્રો. પહેલે આપણે સ્ટેપ 1ની વાત કરીએ તો આંગણવાડી કાર્યકર તેડાગર માટે જાહેરાત છે. તેમાં મિત્રો તમારે જિલ્લો પસંદ કરવાનો રહેશે, પછી તાલુકો પસંદ કરવાનો રહેશે, તમે ગામ્યમાં રહો છો કે શહેરીમાં રહો છો એ પસંદ કરવાનું રહેશે. પછી ગામ પસંદ કર્યા પછી, શહેર પસંદ કર્યા પછી તમારે બીજા નંબરમાં જોવા મળશે આંગણવાડી વિશે. તમારે મિત્રો નજીકની આંગણવાડી હોય તો તમારે એના પ્રમાણે તમારે ક્લિક કરવાનું રહેશે. પછી તમારે ઉમેદવારનું નામ અંગ્રેજીમાં લખવાનું રહેશે, જે 10મા ધોરણની માર્કશીટમાં છે એ પ્રમાણે. ઉમેદવારનું નામ ગુજરાતીમાં લખવાનું રહેશે, એ પણ સેમ જે 10મા ધોરણની માર્કશીટમાં છે તે જ. પછી તમારે જાતિ જ લખવાની રહેશે મિત્રો, તમે પુરુષ છો કે સ્ત્રી છો તેના પર ક્લિક કરવાનું છે. પણ આ ફોર્મ સ્ત્રી જ ભરી શકે છે, પુરુષ નથી ભરી શકતા, એટલે તમારે સ્ત્રી જ ભરી શકશે, એટલે તમારે સ્ત્રી સિલેક્ટ કરવાનું રહેશે. જગ્યા પસંદગી કરવાની છે મિત્રો, તો તમે આંગણવાડી તેડાગર કે આંગણવાડી કાર્યકર માટે ભરતા હોય, 10 પાસ હોય તો આંગણવાડી તેડાગર માટે ભરી શકો છો અને 12 પાસ હોય તો આંગણવાડી કાર્યકર માટે ભરી શકો છો. તમે જે ઉપર આંગણવાડી સિલેક્ટ કરી છે તેના પ્રમાણે તમારે નીચે જોવા મળશે જગ્યા પસંદ કરવાનું. તો તમે જગ્યા બે પસંદમાંથી એક અધિક કરી શકશો, બંને પણ બતાવશે મિત્રો જે અવેલેબલ હશે તે. એના પછી તમારે આગળ જોવાનું રહેશે મિત્રો, મોબાઈલ નંબર તમારે દાખલ કરવાનો રહેશે. જે તમારો ચાલુ મોબાઈલ નંબર હોય અને ઓટીપી આવે હોય એ મોબાઈલ નંબર નાખવાનો છે. પછી કેપ્ચર નાખવાનો રહેશે મિત્રો, કેપ્ચર ના દેખાતો તો રીલોડ ઉપર ક્લિક કરવાનું રહેશે. પછી કેપ્ચર દાખલ કર્યા પછી સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. તમારે સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારું આવું પ્રકારનું પેજ જોવામાં મળશે. તમારે 4 ડિજિટનો ઓટીપી આવશે તે તમારે દાખલ કરવાનો રહેશે. ફરીથી તમારે કેપ્ચર દાખલ કરી અને સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. પછી તમારો જિલ્લો, તાલુકો, ગામ અને આંગણવાડી તો તમારે આવી જ જશે.
પછી તમારે જે ઉમેદવારનું એસએસસીના પ્રમાણપત્ર મુજબ નામ લખવાનું રહેશે અંગ્રેજીમાં. પહેલાં તો જે 10મા ધોરણની માર્કશીટ છે તે પ્રમાણે નેમ લખી, તમારું નામ લખી પહેલાં, પછી પિતા પતિનું નામ લખવાનું છે જે 10મા ધોરણની માર્કશીટમાં છે. છેલ્લે પછી તમારે અટક લખવાની રહેશે મિત્રો. પછી એ જ પ્રમાણે તમારે બાજુમાં ગુજરાતીમાં નામ લખવાનું રહેશે. એ પણ પહેલાં નામ હશે, પછી પિતાનું પતિનું નામ હશે, પછી તમારી અટક હશે મિત્રો. એ પણ સેમ પ્રોસેસ છે. પછી તમારે જન્મ તારીખ દાખલ કરવાની રહેશે. જે પણ તમારી જન્મ તારીખ છે દાખલ કરો. પછી રાષ્ટ્રીયતા તમારે જોવાનું, તો ભારતીય છો તો ભારતીય સિલેક્ટ કરવાનું રહેશે. વ્યવહારિક સ્થિતિ, તો મિત્રો તમે પરિણીત છો તો પરિણીત સિલેક્ટ કરવાનું રહેશે. અપરિણિત છો તો તમારે અપરિણિત સિલેક્ટ કરવાનું રહેશે. વિધવા છો તો વિધવા સિલેક્ટ કરવાનું રહેશે મિત્રો. અને અમુક કેસોમાં છૂટાછેડા લીધેલા હોય તો છૂટાછેડા પણ સિલેક્ટ કરવાનું રહેશે મિત્રો. તો તમારે પરિણીત સિલેક્ટ કરી પછી જાતિ સિલેક્ટ કરવાની રહેશે. જનરલ છે, એસસી છે, એસટી છે, એસઈબીસી છે, આર્થિક પછાત વર્ગ છે, ઈડબ્લ્યુએસ મિત્રો. તો તમારે જાતિ સિલેક્ટ કરવાની રહેશે. પછી તમે મામલતદારશ્રીના પ્રમાણપત્રના દર્શાવ્યા મુજબ સરનામું આપવાનું રહેશે મિત્રો. જિલ્લો, તાલુકો આવી જશે, ગ્રામ્ય પણ આવી જશે. પિનકોડ તમારે દાખલ કરવાનો રહેશે. પ્રમાણપત્રની તારીખ દાખલ કરવાની રહેશે મિત્રો. નોંધ લેવી કે મામલતદારશ્રી રહેવાસી હોવા અંગેનું પ્રમાણપત્ર જે 8/2/2025થી લઈને તારીખ 30/8/2025 સુધી ઇસ્યુ કરાયેલું હોવું જોઈએ, જે માન્ય ગણવામાં આવશે. બીજું અમાન્ય ગણવા મિત્રો આવશે. તો જે તારીખ જે બતાવવામાં આવી છે એ જ તમારે હોવું જોઈએ મિત્રો, તો જે માન્ય ગણવામાં આવશે. પછી તમારે પત્ર વ્યવહાર માટેનું સરનામું આપવાનું રહેશે. તો તમારે પહેલાં સરનામું ઉપર તમારું સરનામું લખવાનું રહેશે, પછી જિલ્લો પસંદ કરવાનો રહેશે, તાલુકો પસંદ કરવાનો રહેશે, ગામ પસંદ કરવાનું રહેશે કે શહેર પસંદ કરવાનું રહેશે. એના એકોર્ડિંગ તમારે પિનકોડ દાખલ કરવાનો રહેશે. પિનકોડ દાખલ કર્યા પછી તમારે મિત્રો ઈમેલ એડ્રેસ, તમારે જે ચાલુ ઈમેલ છે એ એડ્રેસ અહીંયા મૂકવાનો રહેશે. પછી ઉમેદવારમાં હાલ અરજી કરવાની આંગણવાડી તેડાગર તરીકે કાર્યકર છે અને 10 વર્ષ અનુભવ ધરાવે છે તથા ભરતી અગ્રતાનો લાભ લેવા માગતા હોય તેને હા ઉપર ક્લિક કરવાનું રહેશે મિત્રો. તો તમારો હોદ્દો બતાવશે તેડાગર. પછી સેવા માટે જોડાયેલની તારીખ તમારે લખવાની રહેશે.
પછી તમારે તેડાગર તરીકેનો મુજબનો એપ્લાય કોડ હશે તે દાખલ કરવાનો રહેશે મિત્રો. પછી તમે તાલીમ લીધી છે તો યસ કરવાનું રહેશે મિત્રો તમારે. ને આ કિસ્સામાં તમારે કેટલા વર્ષ લીધેલી છે તો એક સિલેક્ટ કરવાનું રહેશે મિત્રો તમારે. સંખ્યા, જો તમે 10 વર્ષનો ના લાભ લીધો હોય તો તમારે ના પર ક્લિક કરવાનું રહેશે મિત્રો. પછી તમામ સૂચના વાંચી અને 2 ઉપર ક્લિક કરી મિત્રો હા હા કરી દેવાનું છે મિત્રો. સૂચના વાંચીને પછી સબમિટ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે તમારે. ક્લિક કર્યા પછી મિત્રો તમારે ધોરણ 12 અથવા ધોરણ 10 પછી માન્ય કોઈ પણ ઓછામાં ઓછા 2 કે વધુ વર્ષનો ડિપ્લોમા કોર્સ હોવો જોઈએ. તો તમારે પહેલાં ધોરણ સિલેક્ટ કરવાનું રહેશે. ધોરણ તમે 10 પાસ છો કે 12 પાસ છો એના એકોર્ડિંગ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ગુણ માર્ક્સનો તમારે ટકાવારીમાં છે કે ગુણમાં છે તે સિલેક્ટ કરી લેવાનું રહેશે. મેળવેલી ટકાવારી મિત્રો તમારે મૂકવાની રહેશે. કુલ ગુણમાંથી ટકાવારી મૂકવાની રહેશે મિત્રો. પરીક્ષા બોર્ડની યુનિટ અને વર્ષ દાખલ કરવાનું રહેશે. પ્રયત્નની સંખ્યા તમે એક વાર પ્રયત્ને પાસ થયા છો, બે વાર થયા છો એ સિલેક્ટ કરવાનું રહેશે. તમારે રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે તો ગુજરાત સિલેક્ટ કરશું મિત્રો. અથવાનો ઓપ્શન મિત્રો તમારે આવે છે બીજું કે તમે 10 પાસ પછી ડિપ્લોમા કરેલું હોય કે 12 પાસ કરેલું હોય તે એકોર્ડિંગ તમારે નીચે વિગતવાર ભરવાની રહેશે મિત્રો. તો ધોરણ 10 પછી તમે 2 વર્ષનો ગમે તે કોર્સ કરેલો હોય તો તમારે ચાલશે. અભ્યાસનું નામ લખવાનું છે, અભ્યાસનો પ્રકાર સિલેક્ટ કરવાનો છે, સેમેસ્ટરમાં હોય કે યરમાં હોય એ સિલેક્ટ કરવાનું રહેશે. સિલેક્ટ કર્યા પછી વર્ષની સંખ્યા લખવાની રહેશે, બોર્ડ યુનિવર્સિટી લખવાની રહેશે, તમારે વર્ષ લખવાનું રહેશે અને રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. એમાં પણ ગુજરાત સિલેક્ટ કરી નીચે તમારે માહિતી બીજી આપેલી છે, સ્નાતક અનુસ્નાતક તમે કરેલું હોય તો તમે ડિટેલ નાખી શકો છો અથવા ના પણ નાખો તો પણ ચાલે. પછી તમારે નીચે સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા પછી મિત્રો તમારે અપલોડ ફોટો એટલે કે તમારે એક ફોટો અપલોડ કરવાનો રહેશે જે તાજેતરનો હશે. તો એના ઉપર તમારે ચોઈસ ફાઇલ ઉપર ક્લિક કરી તમારો ફોટો તમે અપલોડ કરી શકો છો. તો ફોટો અપલોડ કરવા માટે અગત્યની સૂચનાઓ છે મિત્રો. ફોટો તમારો અહીંયા અપલોડ થઈ જશે.
ફોટો સ્કેન કરી જીપીજીમાં હોવો જોઈએ, જીપીજી ફોર્મેટમાં અપલોડ કરવાનો રહેશે. ફોટાનું માપ તમે 5 સેમી લંબાઈ અને 3.6 સેમી પહોળાઈનું હોવું જોઈએ, 15 કેબીનો હોવો જોઈએ.
પછી તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ડોક્યુમેન્ટમાં તમારે બધી પીડીએફ બનાવવાની રહેશે ને 2 એમબીમાં પીડીએફ હોવી જોઈએ. તો એમાં પણ સેમ પ્રોસેસ છે. તમારે ચોઈસ ફાઇલ પર ક્લિક કરવાનું રહેશે. પછી તમારે સ્ટેટસ અપલોડમાં અપલોડ પર ક્લિક કરવાનું રહેશે, તો તમારા ડોક્યુમેન્ટ અપલોડ થઈ જશે. બધા પીડીએફ બધી 2 એમબીમાં જ હોવી જોઈએ મિત્રો. તો પહેલાં તમારે સ્વઘોષણાપત્રનો નમૂનો અને આધાર કાર્ડની ઓળખાણનો પુરાવાની એક પીડીએફ બનાવી દેવાની છે અને બંને એકમાં જ અપલોડ કરવાની રહેશે મિત્રો. પછી બીજા નંબરમાં જોવા જઈએ તો તમારે જન્મ તારીખનો દાખલો અથવા કે શાળા છોડવાનું પ્રમાણપત્ર કે અથવા ધોરણ 10નું કેટેગરી સર્ટિફિકેટ હોવું જોઈએ મિત્રો તમારી પાસે, પ્લસ ગમે તે હોઈ શકે. ત્રીજા નંબરમાં વાત કરીએ તો મામલતદાર શ્રી દ્વારા આપવામાં આવેલા સ્થાનિક રહેવાસનું પ્રમાણપત્ર હોવું જોઈએ. પછી મિત્રો એ પણ ચોઈસ ફાઇલ પર ક્લિક કરી અપલોડ કરી દેવાનું છે. ધોરણ 12 પાસની માર્કશીટ તમે એક ટ્રાયમાં પાસ કર્યું હોય તો એક ટ્રાય લખવાનો, બે ટ્રાયમાં પાસ કર્યું તો બે ટ્રાય આવી જશે મિત્રો.
હા નંદબા, કોઈ નહીં, બેઠા. ના, આવા ગામ ક્યાં આવે?
જેટલા ટ્રાયમાં પાસ કર્યું બધા અપલોડ કરવાના રહેશે મિત્રો. તમે એક ટ્રાયમાં પસંદ કર્યું એક ઓપ્શન બતાવશે, બે ટ્રાયમાં પસંદ કર્યું છે બે ટ્રાયના ઓપ્શન બતાવશે મિત્રો.
શું? હા. હવ.
તો જેટલા પણ ટ્રાય સિલેક્ટ કર્યા એટલા અપલોડ સર્ટી અપલોડ કરી દેવાની છે તમારે.
શું હતું કહો?
અપલોડ કર્યા પછી તમારે
હારો લાયા હો, કોરાડો હાડે લાયા હો.
ડ્રાફ્ટ એપ્લિકેશન પર ક્લિક કરી તમારી માહિતી વાંચી લેવાની છે. માહિતીમાં કોઈ ભૂલ હોય તો તેને તમારે સુધારી લેવાની છે. પછી ડ્રાફ્ટ એપ્લિકેશન પર ક્લિક કરીને પછી તમારે બીજા નંબરમાં તમારે જવાનું છે કન્ફર્મ સબમિટ બટન ઉપર મિત્રો. કન્ફર્મ સબમિટ બટન ઉપર જશો એટલે મિત્રો તમારી એપ્લિકેશન સબમિટ થઈ જશે. પછી તમે એમાં સુધારો વધારો કરી શકશો નહીં. બીજી દિન તમારે સુધારો વધારો કરો છો થઈ શકશે નહીં મિત્રો આમાં તમારે. પછી પાછું તમારે હોમ પેજ ઉપર આવી જવાનું છે તમારે પ્રિન્ટ કાઢવા માટે. પછી રિક્વાયરમેન્ટ પર ક્લિક કરવાનું છે મિત્રો.
એ
પછી પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મમાં ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા પછી તમને એક એપ્લિકેશન નંબર આપવામાં આવશે, એ તમારે દાખલ કરવાનો રહેશે.
આ મારો મોને થોડી બોડી આવે ને મોન જાય.
પછી તમારે મોબાઈલ નંબર જે નાખ્યો એ મોબાઈલ નંબર અને કેપ્ચા નાખી તમારે સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે.
ને તમારી પ્રિન્ટ તમને મળી જશે મિત્રો. ઓટીપી દાખલ કરીને 4 ડિજિટનો ઓટીપી મિત્રો આવશે તમારા મોબાઈલ નંબર ઉપર અને તમે તમારી પ્રિન્ટ નીકાળી શકો છો. આ હતી પ્રોસેસ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો.